આજે સાતમી મે આપણે તૈયાર બેઠા હતા કે આજે આપણે મોક ડ્રીલ કરીશું, કારણ કે પાકિસ્તાન સાથે આપણા સંબંધોમાં જે તણાવ આવ્યો છે અને pahalgamમાં જે હુમલો થયો છે, સરકારે કીધું હતું કે અમે બદલો લઈશું, ચોક્કસ લઈશું. અને જ્યારે કોઈ યુદ્ધ લડાય ત્યારે માત્ર લશ્કર યુદ્ધ નથી લડતું, ત્યારે આખો દેશ યુદ્ધ લડતો હોય છે અને દેશના લોકોએ, દેશના નાગરિકોએ આ યુદ્ધનો હિસ્સો બનવાનું હોય છે, કારણ કે એક એક નાગરિકથી આ દેશ બને છે. માત્ર ધરતી એ દેશ નથી, એ ધરતી ઉપર રહેનાર માણસ દેશ હોય છે. સરકારે યુદ્ધની તૈયારીઓ શરૂ કરી અને મોક ડ્રીલનું આયોજન કર્યું. આજે મોક ડ્રીલ થવાની છે, પણ તે પહેલા મંગળવારની રાત્રે એટલે કે છઠ્ઠી તારીખની રાત્રે air strike થાય છે અને પાકિસ્તાનના નવ સ્થળો ઉપર જ્યાં આતંકીઓને આશ્રય આપવામાં આવી રહ્યો હતો તેને ભારતીય સેના નેસ્ત નાબૂદ કરે છે અને નેસ્ત નાબૂદ કરી દીધા છે. આ પહેલી સ્ટ્રાઇક છે. હજી ભારતીય સેના શું કરવાની છે તેની આપણને ખબર નથી અને બીજી તરફ આ એર સ્ટ્રાઇકનો જવાબ પાકિસ્તાન કેવી રીતના આપશે તેની આપણને ખબર નથી. પણ જ્યારે મોકડ્રીલ થવાની છે, આપણે બે વખત પાકિસ્તાન સાથે યુદ્ધ કરી ચૂક્યા છીએ, ઓગણીસો પાસઠમાં અને ઓગણીસો એકોતેરમાં. તો ત્યારે શું સ્થિતિ હતી અને કેવી રીતના દેશના લોકો તૈયાર હતા અને કેવી તાલીમ દેશના લોકોને આપવામાં આવી હતી તે વિશે વાત કરવા માટે મારી સાથે હવે જોડાવાના છે ગુજરાતના બહુ જાણીતા સિનિયર પત્રકાર mukund pandya. તો હવે આપણે તેમની પાસેથી જ ઓગણીસો પાસઠ અને એકોતેરમાં શું થયું હતું તે જાણવાનો પ્રયત્ન કરીશું. મુકુંદભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે નવજીવનમાં.
Thank you, તમારો પણ ખૂબ ખૂબ આભાર આ એક તક આપવા બદલ.
જી જી ના, તમને તો કાયમ તક અમારે આપવાની છે.
પાકિસ પાકિસ્તાન આપણને ઓગણીસો સુડતાલીસથી નડી રહ્યું છે.
જી.
એના લોકો કરતા જે સૈન્ય અને રાજકારણીઓ એ સતત નડતા રહ્યા છે.
જી જી
સુડતાલીસનો તો હું જન્મ્યો નહોતો એટલે મને બીજો કોઈ અનુભવ નથી. આપણે ઇતિહાસનો જે વાંચીને એનું અનુભવીએ એ થાય.
જી જી
એ સતત પ્રોક્સી વોર, કેટલાક તો એણે ઓગણીસો સુડતાલીસ, પછી ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને છેલ્લે કારગિલ, એમ એણે સતત આપણી સાથે સીધા સંઘર્ષમાં આવવાનું દુસ્સાહસ કરેલું છે.
જી હમ હમ જી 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 જી
મને જે બે વસ્તુઓનો મારા મનમાં છાપ છે એ પહેલી છે એ ઓગણીસો પાસઠની.
હમ જી
ત્યારે તો હું બહુ નાનો હતો, મુંબઈમાં ભણતો હતો, વીસી ગુરુકુલ હાઈસ્કૂલમાં.
જી જી
પણ મુંબઈ હતું એટલે મુંબઈ એટલે આર્થિક રાજધાની ભારતની.
જી જી
એટલે આ યુદ્ધની સ્થિતિમાં નાગરિકોએ કેવો વ્યવહાર કરવો
હમ
એની એક આખી પરિસ્થિતિ ત્યારે બધાને સમજાવવામાં આવેલી.
જી.
મને જે અનુભવ છે કે અમારું ઘર તો એક નાનકડી ઓરડી જ હતું, ઘાટકોપરમાં રહેતો હતો, તો સૂચનાઓ હતી એ પ્રમાણે બારીમાંથી કે બારણામાંથી કોઈ પ્રકાશ ન જાય.
હમ. હમ. પંડ્યાજી, આ આ આપણે જે વાત કરીએ છીએ ઓગણીસો પાસઠ ની કરીએ છીએ, ત્યારે આ ભારત ભારત સાથેનું આ પહેલું, ભારત અને પાકિસ્તાન પહેલું યુદ્ધ કરી રહ્યા હતા ને?
પાસઠની, હા, એટલે ઓગણીસો સુડતાલીસ પછીનું, એટલે સીધું જ આક્રમણ પોતે પાકિસ્તાને શરૂ કર્યું હોય, કારણ કે ભારતે ક્યારે કોઈ દિવસ પહેલ નથી કરી આક્રમણની.
હમ. જી જી
આક્રમણની પહેલ હંમેશા પાકિસ્તાને કરી છે.
જી.
એટલે એ દિવસોમાં
હમ.
આપણે જોઈએ તો નાગરિકોએ જે કંઈ કરવાનું હતું, કારણ કે હુમલાઓ બધા રાત્રે થાય એ શક્યતાઓ વધારે હોય છે, વિમાની હુમલાઓ ખાસ કરીને.
હમ. હમ. જી જી.
એટલે એ સંદર્ભમાં જે બધી કેટલીક સૂચનાઓ હતી એમાંની આ એક ખાસ હતી જે બ્લેકઆઉટ કરવાની.
હમ.
એ બ્લેકઆઉટ ત્યારે એ એટલો બધો પડાતો, હું તો નાનો હતો એટલે મને બહુ છાપ મનમાં એની બહુ સ્પષ્ટ છે કે બારી બારણા ઉપર કાગળ લગાડી દેવા, બહાર પ્રકાશ ન જાય એ રીતે, રાત્રે બીજી બધી સ્ટ્રીટ લાઇટો ઉપર, કારણ કે સાયરન વાગે અને સ્ટ્રીટ લાઇટો બી બંધ થઈ જાય.
હમ. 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 હમ.
વાહનોને બી એવું થતું કે બહુ નાનકડો જ છેદ રાખીને આખી જેની હેડલાઇટ હોય એની ઉપર એક નાનકડું કાણું હોય, એમાંથી એટલે જે ડ્રાઈવર ધારો કે જેને જરૂરિયાત વાળું છે એ લોકો એનો ઉપયોગ કરી શકે, આવી સ્થિતિ છે.
હમ. હમ.
અને બીજું સૌથી હતું કે સાયરન વાગે એટલે સ્કૂલોમાં હોઈએ, બાળકો સ્કૂલોમાં હોય તો બેન્ચ નીચે કેવી રીતે છુપાઈ જવું, અથવા તો ક્યાં બધી જગ્યાએ બધા એક લોકો અમુક જગ્યાએ ભેગા થઈ જવું, આ બધી એ મારા બાળ માનસ ઉપર એ છાપ છે એની.
હમ. હમ.
સૌથી વધારે એ વખતે રેડિયો, કારણ કે બીજા બધા તો સાધનો હતા નહીં આપણને તો, એટલે રેડિયો ઉપર જે કંઈક માહિતી આવે એ સાંભળવાની, અને એના કારણે શું શું આપણે આપણા મનમાં એ વખતે તો નાનો હતો એટલે કંઈ બહુ બીજું બધું વિચારવાનું ના આવે.
હમ. જી.
અને બીજે દિવસે સવારે એ છાપાઓમાં, હું ત્યાં મુંબઈ સમાચાર અને જનશક્તિ એ બંને ગુજરાતી છાપાઓ, જન્મભૂમિને બપોરનું છાપું, તો એમાં બધું કંઈક વાંચવામાં આવે અને મોટાભાઈ પાસેથી અથવા તો બધા બિલ્ડિંગના બીજા બધા છોકરાઓ કે મોટેરાઓ પાસેથી એ બધું સાંભળવાનું.
હમ.
અને યુદ્ધમાં આમ થાય છે ને ટેન્ક ને એ બધા શબ્દો, વિમાન, યુદ્ધ વિમાન અને શું થાય ને સાયરન વાગે ને આ બધું એક અદ્ભુત વાતાવરણ ઊભું કરતું. યુદ્ધની વિભીષિકા શું છે, એનાથી શું નુકસાન થાય છે, એ વખતે કોઈ મનમાં એવી વસ્તુઓ નહોતી આવતી. પણ
નહીં, પણ મુકુંદભાઈ, જ્યારે સાયરન વાગે ત્યારે બીક પણ લાગતી હશે ને?
હમ બીક તો લાગે, બીક તો લાગે એટલા માટે કે તમારે એ વખતે તૈયાર થઈ જવાનું છે.
હમ.
એ વખતે આપણા ઉંમરના કારણે જે કંઈક સાહજિક બીક આપણને અનુભવાય એ થાય, પણ ધીમે ધીમે એ બાબતમાંથી ટેવાતા જવાયું હતું.
હમ. હમ.
અને સૌથી એ વખતનું જે હતું એ શાસ્ત્રીનો સોમવાર,
હમ.
કારણ કે આપણે એ વખતે લાલ બહાદુર શાસ્ત્રી ઓગણીસો પાસઠના યુદ્ધ વખતના હીરો આપણે જો કહીએ તો એ તો લાલ બહાદુર શાસ્ત્રી હતા,
એટલે લાલ બહાદુર શાસ્ત્રી ત્યારે ત્યારે વડાપ્રધાન હતા.
વડાપ્રધાન હતા.
જી.
એટલે આપણે એ જે દિવસો હતા એ એક આખો દેશમાં એક પ્રકારની ભાવના ઊભી થયેલી હતી અને એક માણસના બોલ ઉપર, એક માણસની વાત ઉપર આખા દેશ સોમવાર એક ટાઈમ કે ઉપવાસ કરવો, કારણ કે ચોખા બચાવો, અનાજ બચાવોની એક આખી ઝુંબેશ હતી અને એક જબરજસ્ત વાતાવરણ આખું ઊભું થયેલું હતું.
હમ. હમ. હમ.
અને એ નવી પેઢી માટે, કારણ કે જૂના લોકોએ તો ઓગણીસો સુડતાલીસમાં પણ એ બધું જમ્મુ કાશ્મીર પૂરતું જ સીમિત રહેલું. આ એવું હતું કે જેમાં આપણે આખી પશ્ચિમની બોર્ડર કાશ્મીરથી માંડીને ગુજરાત સુધીની એ બધી જ ચેતનવંતી બની ગયેલી હતી આના કારણે.
હમ. જી, જી. અ, તો પાસઠની આ સ્થિતિ હતી, પણ જયારે એકોતેર નું યુદ્ધ થયું ત્યારે તો તમારી ઉંમર ઉંમર પણ વધી ગઈ હશે.
ઇકો હા, એકોતેરમાં ઉંમર ઉંમર વધી હતી. કોલેજમાં હું ભણતો હતો એ વખતે, હું તલોદમાં ભણતો હતો અને ત્યાં એ વખતે બી આ જે અંધારપટની ને એ બધી તાલીમ તો બધી ખરી, પણ સૌથી મોટી વાત એ હતી કે હું જ્યાં રહેતો હતો એક જ્યાં ભણતે મારા બ્રધર સાથે, એ જગ્યા છે ને એ એની બાજુમાં જ એનસીસીનું થર્ટી ફોર બટાલિયન એનસીસીની એનું હેડક્વાર્ટર હતું.
જી. હમ. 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 હમ.
અને અમે જ્યાં રહેતા હતા દસ ઓરડી તરીકે ઓળખાતી એ જગ્યામાં, એમાં સિવિલિયન હોય એવા અમે બે બે જ કુટુંબો હતા, ત્રણ કુટુંબો સોરી, બીજા બધા જ આર્મીમાંથી નિવૃત્ત થયેલા અથવા તો આર્મીમાંથી આ સેવા માટે એનસીસીની સેવામાં આવ્યા હોય એવા.
હમ. હમ.
અને એમાં મેજર દલવી કરીને એ મારા એકદમ યંગ અને જાણીતા એટલે મિત્ર પણ બની ગયેલા.
જી.
એટલે એમની સાથે બેસીને, એટલે એ દિવસોમાં જે કંઈક થતું હોય એ સતત આપણને જાણકારી પણ મળે, એ એની બધી વાતો કરે.
હમ. હમ. હમ.
એ જે ઓગણીસો બાસઠનો એમને અનુભવ હતો, ઓગણીસો પાસઠનો અનુભવ હતો, એ બંને.
હમ.
અને બીજા બધા બી હતા, કેપ્ટન ડોગરા કરીને એક હતા, એક મેજર પ્રકાશ હતા.
એટલે હમણાં સુધી આપણે ત્રણ, મુકુંદભાઈ, એક જે લોકોને નથી ખબર એમને આપણે કેવું છે, હમણાં સુધી કુલ આપણે ભારત ભારતને ત્રણ યુદ્ધ કરવાની ફરજ પડી ને.
તો આ આપણી ઉપર એક તો પહેલું સૌથી ઓગણીસો સુડતાલીસ, જ્યારે એમણે કાશ્મીર પડાવી લેવાની આખી બધી જે થઈ હતી ને, એ તો આખો ઇતિહાસ છે જુદો, કારણ કે આપણે એ વખતે જ હજી આઝાદ પણ થયા હતા.
હા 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 હા
પણ એના
અને ત્યાં મને લાગે છે ત્યાં સુધી ત્યાં તો આપણું લશ્કર પણ અસ્તિત્વમાં નહીં આવ્યું હોય.
હતું ખરું, પણ એમાં આખી સરદારની ભૂમિકા ને એ બધું તો બહુ મોટી આખી આખો મોટો ઇતિહાસ છે, કારણ કે જે રીતે સરદારે
હા હા, નહીં પણ આપણે આઝાદ આઝાદ થયા પછી પહેલું યુદ્ધ જે થયું બાસઠમાં
પહેલું એ ઓગણી એના પછી આપણને પહેલું યુદ્ધ જે એ થયું એ ચીન સાથેનું ઓગણીસો બાસઠનું, જ્યારે જવાહરલાલ નહેરુ જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા.
ચીન સાથે બાસઠમાં થયું, વડાપ્રધાન હતા.
આપણે એના પછી બીજું થયું પછી પાસઠ, ઇકોતેર અને આ કારગિલ વાળું ઓગણીસો નવ્વાણું વાળું જે છે એ પાકિસ્તાન સાથેના છે યુદ્ધો આપણા.
અને પછી બીજું થયું પાસઠમાં. હમ હા હા
પણ આપણે ચીન વખતે તો એ વખતે જે યુદ્ધ થયું એ થયું, પછીની બીજી બધી કડવાહટ ને બીજા બધા બધા ઘટના બનાવો ઘણી બધી બની છે, પણ આક્રમણો એટલે ભારત યુદ્ધ જ જાણે સીધું સીધું લડવું પડ્યું હોય ભારતે, એવી તો આ ઘટનાઓ છે એ જે પાસઠની, ઇકોતેરની અને નવ્વાણું એટલે કારગિલ વખતની.
હા જી હમ હમ હમ
એટલે આપણે જોઈએ તો ઇકોતેરમાં તો બીજું થોડાક ફોરવર્ડ ધીમે ધીમે જેમ વર્ષો વીતતા ગયા એમ આપણી પણ પરિસ્થિતિ સુધરતી ગયેલી. ઓગણીસો સુડતાલીસ કરતા ઓગણીસો ને ઇકોતેરમાં પરિસ્થિતિ જુદી હતી.
હમ
અને એ વખતે તો છાપામાં વધારે વાંચવાનું, કારણ કે એ વખતે મારી પાસે બીજા કોઈ એવા સાધનો નહોતા અને આપણી પાસે બી નહોતા બધા, એટલે રેડિયો એક સાધન હતું અને બીજું હતું એ અખબારો. એટલે મન તો મારી કોલેજ નજીક હતી, એટલે હું અગિયાર વાગે છૂટીને ત્યારે બધા મિત્રો બધા છૂટીએ, એ વખતે વાતો કરીએ, છાપામાં આવ્યું હોય અને કેટલીક વસ્તુઓ ત્યાં બોર્ડ ઉપર પણ લખાતી, નોટિસ બોર્ડ ઉપર, કે આજે આમ થયું, આમ થયું, ક્યાં ક્યાં હુમલા થયા.
હમ
ગુજરાતનો બી આપણો તો કારણ કે કચ્છ એ વખતે વધારે આપણે સક્રિય હતું, કચ્છ, જામનગર, ત્યાં તો બધે એના હુમલા પણ થયેલા.
હમ હમ
એટલે એ બધી જાણકારી અને એક જાતનો ઉત્સાહ હતી, આપણે બધું ભારતીય સૈન્ય શું કર્યું, કેવી રીતે કર્યું, એની ટેન્કોએ કેવો દાટ વાળી દીધો પાકિસ્તાનનો, કે એના જે સાયબર જેટ અમેરિકા, કારણ કે એ વખતે તો અમેરિકાના બધા જેટ વિમાનો આપણી ઉપર હુમલો કરવામાં વપરાતા હતા, ભલે પાકિસ્તાનના હતા, પણ એને આપણા નાનકડું નેટ વિમાન એ વખતે એણે કેવું પેલું કર્યું, આપણી ટેન્કોએ કેવો એ લોકોનો ખુરદો બોલાવી દીધો.
હમ હમ જી હમ
તો આ બધું એક આમ તમને જોમ ઊભું કરે ને એવી વાતાવરણ પેલું થતું. અને બીજું કે છાપું વાંચવા માટે મને પર્સનલી હું પોતે કોલેજમાંથી છૂટીને જઉં ત્યારે એ પહેલા લાઇબ્રેરીમાં બીજા બધા લોકો વાંચતા હોય, એટલે હું ઘરે જઈ જમીન પછી પાછો લાઇબ્રેરીમાં આવી જાઉં.
હમ
એકદમ નજીક જ હતું કોલેજ અને ઘર રહેવાનું, એટલે એટલે બધા બધા છાપા વાંચવા મળે, એમાં ચિત્રો જોવા મળે, ટેન્કો બધી પેલી જતી હોય એના જે લાઈવ પિક્ચર્સ, પછી એના ઉપરથી પેલું થયું.
હમ
અત્યારના જેટલું તો બધું લાઈવ જેવું આપણને જોવા મળે છે એ વખતે નહોતું મળતું.
પણ અ, પંડ્યાજી, એ ત્યારની જે સ્થિતિ હતી ને આજે પાછો આપણે એવી સ્થિતિમાં કંઈક આવ્યા છીએ એવું લાગે છે.
હમ
સરકાર આજે મોક ડ્રીલ કરવાની છે, એટલે આખા દેશમાં થવાની છે, જેમાં ગુજરાતમાં પણ પંદર સત્તર જગ્યાએ મોક ડ્રીલ થવાની છે.
હમ હમ
અને એર સ્ટ્રાઇક થયા પછી હવે લોકોના મનમાં ડર વધી ગયો છે થોડો ઘણો કે હવે શું થશે એમ.
બરાબર. હમ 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 જી.
તો મોક ડ્રીલ જ્યારે થશે ત્યારે શું થશે? એટલે મોક ડ્રીલમાં કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવે છે?
ત્યારે બાબતો આ એ જ છે કે તમારે સાયરન વાગે ત્યારે એક બ્લેકઆઉટ થાય, કારણ કે આ એકચ્યુઅલી હવે લશ્કરના ત્યાંથી કોઈ આવીને લડવાનું છે એવું તો નથી. અને હવે સ્થિતિ જે બદલાઈ એવી છે કે આજે આપણે જોયું કે આપણે ભારતમાં બેઠા બેઠા પાકિસ્તાનની અંદર, પાકિસ્તાનનું, હા, હું પાક પાકે જે કબજે કરેલું કાશ્મીર છે ત્યાં નહીં, પાકિસ્તાનની સરહદમાં પણ જઈને એ ગાઈડેડ મિસાઇલોથી ને એના બધાથી જે હુમલા કર્યા છે.
હમ હમ પાકિસ્તાનની અંદર, હા.
એટલે હવે યુદ્ધ સરહદો ઉપર એ રીતે લડાવવું ધીમે ધીમે ઓછું થતું ગયું છે, જ્યાં સામ સામે માણસ જતી, આ યુદ્ધ એક કંટ્રોલ રૂમમાં બેસીને તમે એને કરી શકો છો.
હમ એટલે માણસ સામે માણસને આવવાની જરૂર નથી. હા.
એટલે પરિસ્થિતિ એવી છે.
હમ
પણ સાથે સાથે આ જે મોક ડ્રીલ છે એટલા માટે છે કે આ યુદ્ધની પરિસ્થિતિમાં કંઈક પણ દુશ્મન તો કંઈ એ કંઈ બેસી રહે નહીં.
હમ
આપણે જોવાનું એ રહે છે કે પાકિસ્તાનની હવે કેટલી તાકાત છે કે એ શું પેલું કરે છે.
હમ
પણ એક નાગરિક તરીકે તમારે આ પરિસ્થિતિમાં તમે શું કરી શકો જેના કારણે જાનમાલની ખુવારી ઓછામાં ઓછી થઈ શકે, એ આ મોક ડ્રીલનો આપણો ઉદ્દેશ હોય છે.
હમ હમ
અંધારપટ કરો એટલે એક જાતનું વાતાવરણ પેલું, કારણ કે એમાં એની એટલો બધો પેલું ના હોય. અને બીજું છે કે તમે જાન આપણા માટે મહત્વની છે, બાળકોની હોય, સ્ત્રીઓ, બધા આપણે બધા.
હમ હમ
તો એ મોક ડ્રીલના કારણે તમે જે સૂચનાઓ છે એનું પાલન કરો કે ભાઈ આપણે જ્યાં હોઈએ ત્યાં થોભી જઈએ અથવા તો કોઈ એવા શેલ્ટરમાં રહીએ કે જ્યાંથી કોઈ પણ દુશ્મન દેશ હુમલો કરે છે તો આપણે એમાંથી કેવી રીતે બચી શકીએ છીએ. અને આ પ્રકારની એક તાલીમ, આ તો આપણે ઘણો બધો સમય થયો, હવે એવી જરૂરિયાત આપણને એમ લાગ્યું કે ભાઈ અત્યારના તો શું જરૂરી, આપણે બધા ઘણા બધા ભૂલી ગયા. આ જૂના લોકો છે એમને કદાચ યાદ હશે, નવી પેઢીને તો એ વસ્તુ નથી. એટલે એના માટે આ નવો અનુભવ છે. પણ આ નવો અનુભવ એ જરૂરી એટલા માટે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં આ કોઈ તાકીદની બાબત આવી ચડે, ઇમરજન્સી આવી ચડે, તો આપણે કેવી રીતે વર્તવું, એક નાગરિક તરીકે કેવી રીતે વર્તવું, એ આમાંથી શીખવાની વસ્તુ છે.
હમ જી નહીં, માની લો કે આજે જે મોકડ્રીલ થવાની છે એમાં સાયરન પણ વાગવાની છે, તો લોકોને તો ડર લાગશે જ ને આ સ્થિતિમાં, કારણ કે જે કારણ કે જે પેઢી અત્યારે છે, જે અત્યારે જે પેઢી છે તો યુદ્ધની સ્થિતિ જોઈ જ નથી ને.
હમ લોકોને ડર લાગશે, પણ એ ખરું ડર, પણ ડરનું કારણ ઓછું રહે એટલા માટે કે આપણે એની તૈયારી પહેલે હા કહેવું છે કે ડરવાનું નથી, ડરવાનું નથી, સતર્ક રહેવાનું છે.
હા, એટલે જ આપણે આપણે કહેવાનું છે, હા, આપણે લોકોને એ જ કહેવું છે કે ડરશો નહીં. હમ
અને બીજું કે આજે આજની તારીખે આજે આપણે જે સવારે સમાચારો સાંભળ્યા કે ભારતે પોતાની કાર્યવાહી કરી, એના કારણે એક તમને એક વિશ્વાસ બી બંધાયેલો છે કે આપણું જે લશ્કર છે એની બધી પાંખો એ તૈયાર છે, અને એની ઉપર જ્યારે કંઈક આવે છે સામે લડવાનું ત્યારે પોતાની રીતે યોગ્ય રીતે જવાબ આપી શકે છે.
હમ એ તૈયાર છે. હમ હમ
એ વસ્તુ આપણને આજે સમજાય છે. એટલે નવી પેઢીને આમાં ડરવાનું કારણ બહુ ઓછું આવશે.
હમ હમ
સતર્ક રહેવાનું એ બધા માટે જરૂરી છે. નાનું બાળક હોય કે નેવું વર્ષના કોઈ વૃદ્ધ હોય, એ બધા માટે પણ સતર્ક રહેવાની છે.
હમ
આમાં વાત સતર્ક રહેવાની છે. આ મોક ડ્રીલ છે એમાં તમારે સીધું કંઈ હથિયાર હાથમાં લઈને યુદ્ધ લડવા નથી જવાનું, પણ તમે જે યુદ્ધ કરે છે એ લોકોને તમારા તરફથી પીઠબળ એક મળે છે, એ એક આખી વસ્તુ આમાંથી ઊભી થાય છે.
હમ. તો આ છે mukund pandya, જેમણે ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના વોર પહેલા જે કંઈ ઘટનાઓ ઘટી હતી તે પણ જોઈએ. આપણે ત્રણ યુદ્ધ આમ તો લડી ચૂક્યા છે. બાસઠમાં ચીન સાથે, પાસઠ અને એકોતેરમાં આપણે પાકિસ્તાન સાથે લડી ચૂક્યા છે. અને પાકિસ્તાન કાયમ માટે, mukund pandya કહ્યું એમ, પ્રોક્સી વોર લડે છે, કારણ કે સીધા યુદ્ધમાં એ આપણી સાથે જીતી શકે તેવી સ્થિતિમાં નથી, પણ એ આપણને સતત અસ્થિર બનાવવાનો પ્રયાસ કરે છે અને એટલે જ એ આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી આપણા દેશની અંદર ઘૂસણખોરી કરાવે છે. પછી એ હોટલ તાજનો હુમલો હોય તો એ એ જ પ્રકારની કઈ પદ્ધતિ છે જે pahalgamમાં થયો. તો આ પ્રકારની ઘટનાઓ ઘટશે ત્યારે આપણે કેવી રીતના એક દેશના નાગરિક તરીકે સતર્ક રહેવાનું છે, આ સ્થિતિને પહોંચી વળવા માટે આપણે સાથે રહેવાનું છે. અને ખાસ કરી મુકુંદભાઈ, મારે એ પણ કહેવું છે લોકોને કે જે આતંકવાદીઓ pahalgamની અંદર ધર્મ પૂછીને લોકોને માર્યા, આતંકવાદીઓની ઈચ્છા એવી હતી કે ધર્મ પૂછીને મારો એટલે આપણા દેશની અંદર હિન્દુ અને મુસલમાનના તોફાનો થશે અને દેશ ભડકે બળશે. પણ આ દેશના હિન્દુ અને મુસલમાન બંનેને અભિનંદન આપવા જોઈએ, કારણ કે એમની જે મનસા હતી, મેલી મુરાદ હતી કે આપણને હિન્દુ અને મુસલમાનને નામે લડાવી દેવાની પાકિસ્તાનની, પણ દેશ એક રહ્યો, દેશ એક સાથે રહ્યો અને કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધી મુસલમાનો મોટી સંખ્યામાં રસ્તા ઉપર આવ્યા અને એમણે આતંકવાદની મોટી નિંદા કરી.
બરાબર.
પાકિસ્તાનના પાકિસ્તાનની જે ઈચ્છાઓ હતી એ શ્રીનગરમાં પણ બહાર ન આવી.
બરાબર.
જમ્મુ કાશ્મીરના જે મુખ્યમંત્રી છે ઉમર અબ્દુલ્લા, એણે તો ખાસ વિધાનસભાનું સત્ર બોલાવ્યું અને એમણે કહ્યું કે આ આતંકવાદની પીડા આ વિધાનસભા જે સમજી શકે છે એના કરતા વધુ કોઈને નહીં સમજાય, અને અમે કેન્દ્ર સરકાર સામે જે કંઈ અમારો વાંધો છે એના માટે અમે લડીશું, ઝઘડીશું, પણ અત્યારે સમય દેશની સાથે ઊભો રહેવાનો છે અને આખું કાશ્મીર અત્યારે સાથે છે.
હમ નહીં સમજાય.
આમ ઘણા બધા સારા ઉદાહરણો આ ઘટનાએ પૂરા પાડ્યા છે. જી પંડ્યાજી.
એક બીજી એક વાત એ છે આજે નોંધપાત્ર કે આપણે જે ઓપરેશનનું નામ આપ્યું છે એ operation sindoor છે.
જી.
અને આ વાત એટલા માટે છે કે pahalgamમાં જે લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો એ માત્ર એમાં ટાર્ગેટ બનાવ્યા હતા, પતિઓને, પુત્ર મર્યા છે, આ જે પુરુષોને જ માર્યા છે.
હા, પુરુષોને જ માર્યા છે.
અને મહિલાઓનું જે આપણે એક પરંપરા છે આપણે સિંદૂરની, સેંથામાં સિંદૂર પૂરવાની, એટલે એની સાથે એક જોડાયેલી વસ્તુ છે.
હમ
અને આજે જે બ્રીફિંગ થયું જે સરકાર તરફથી, જે આખી ઘટનાને સત્તાવાર રીતે જે વાત કહેવાય, એમાં પણ બંને પ્રેસ કોન્ફરન્સમાં જે બે લશ્કરના જે અધિકારીઓ એ બંને પણ સન્નારીઓ હતી.
હમ પ્રેસ કોન્ફરન્સમાં
એટલે આપણને એક એક વસ્તુ છે એની પણ આપણે એક નોંધ લેવી જોઈએ કે આ ઘટના એક સાથે છે, એની સાથે એક સંવેદના પણ જોડાયેલી છે.
હા, મહિલા અધિકારી. હમ હમ
માત્ર આ આતંકીઓને એક ખતમ કરવાની વાત છે એ તો છે જ, પણ સાથે સાથે એણે જે આખા દેશને એક આ રીતે જે આ લોકોએ જે હુમસ હુમલો કર્યો pahalgamમાં, અને એના કારણે જે દેશમાં આખી એક વાત ફેલાયેલી હતી, બધાના મનમાં દુઃખ હતું, કેટલીક આ બધી આપણી મહિલાઓ, આપણી મા બહેનો જ છે બધી, તો એ લોકોનું જે ભવિષ્ય ઉજળ્યું છે, એમનું સિંદૂર ઉજળ્યું, તો આ એક નામ પણ એક એની સાથે જોડાયેલું છે અને એ આપણે ધ્યાનમાં રાખવા જેવું છે.
હમ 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 વાત સાચી છે. એટલે સિંદૂરનો બદલો સિંદૂરથી લીધો.
સિંદૂરથી લીધું એવી વાત થઈ.
હા હા. તો પંડ્યાજી, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આ પ્રકારની સ્ટોરીઓ જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને mukund pandya બંનેને રજા આપો. નમસ્કાર.
નમસ્કાર, thank you.
તો આ હતા mukund pandya, જેમણે વાત કરી કે પાંસઠ અને એકોતેરની લડાઈ પહેલા શું માહોલ હતો. આજે માહોલ એવો જ છે. આપણે એક દેશવાસી તરીકે, એક ભારતીય તરીકે આ સ્થિતિમાં દેશની સાથે ઉભા રહેવાનું છે. મારો અને તમારો ધર્મ, મારો અને તમારી જ્ઞાતિ અલગ હોઈ શકે છે, પણ આપણી નસોમાં જે લોહી વહે છે એનું નામ છે ભારત, અને ભારત લડતું રહેશે. ભારત પોતાના રક્ષક પોતાના અધિકારોનું રક્ષણ કરતું રહેશે. ભારત કોઈની ઉપર હુમલો નથી કરતું જ્યાં સુધી ભારતને કોઈ કનડતું નથી. તો અત્યારે મને અને સમગ્ર નવજીવન ટીમને રજા આપો અને અમે સાથે કહીએ છીએ, ભારત માતા કી જય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.